હાલો મિત્રો, આજે આપણે રીંગણાનું શાક બનાવવાનું છે. રીંગણાનું શાક બનાવવા માટે આપણે રીંગણા લીધા છે. રીંગણાને મેં ધોઈ નાખ્યા છે. રીંગણા હવે આપણે મોરવાના છે, એટલે આપણે પહેલાં મોરી નાખીશું. તો જો મિત્રો, આપણે રીંગણા મોરી નાખ્યા છે. રીંગણામાં આપણે એક ગ્લાસ જેટલું પાણી નાખી દેવું. રીંગણા ધોઈ નાખવાના છે. એના ફોડા. જો મિત્રો, આપણે રીંગણા મોરી નાખ્યા છે. રીંગણામાં આપણે એક ગ્લાસ પાણી નાખીને એને ધોઈ નાખવાના છે. ધોવાઈ જાય એટલે આપણે તેલ આવી ગયું છે. તેલમાં આપણે જીરું નાખી દઈશું. જીરું નાખીને આપણે જે ફોવડા મોર્યા છે એ નાખી દેવાના. ચડી ગયું છે આપણે શાકમાં. હવે હળદર નાખી દેવાની છે. હળદર નાખીને આપણે એમાં મરચું નાખી દેવાનું છે. મરચું પાકી જાય એટલે આપણે શાક ઉતારી લેવાનું છે. ને આપણું શાક બની ગયું છે હવે. પણ જુઓ તમે, આપણું શાક એ બની ગયું છે. તમને અમારું શાક ગોઠ્યું હોય તો વિડીયાને એક લાઈક અને શેર કરી દેજો. જય માતા.